તો રાત્રે પોલીસ 12 વાગ્યા પછી મારા ઘરમાં ઘૂસી ગઈ, ઘરના દરવાજા તોડવા માટે અને મને દબોચી લેવા માટેના પ્રયત્નો કર્યા. એક સામાન્ય જાગૃતતા બતાવી મારો આવો આ ગુનાનું આવું પરિણામ મને ભોગવવું પડશે. મારું મર્ડર કરી નાખવાના ઈરાદે જ આ પોલીસ આ બધું કરે છે. મેં એવો કોઈ ગુનો તો કર્યો નથી.
જ્યારે તમે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હાથમાં લો ત્યારે તમને પોલીસે કાયદાનું ભાન કરાવે ત્યારે સૌ કોઈ ચર્ચા કરતા હોય છે કે પોલીસની કામગીરી એ કાબિલિયત તારીફ છે કે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. પણ જ્યારે કોઈ વ્યક્તિએ કાયદાનું કોઈ ભંગ જ ના કર્યો હોય ને તેમ છતાંય પોલીસ એને કાયદાનો ખોફ બતાવે અને એ પણ જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ, જનતાના સેવકને, ત્યારે કદાચ ગુજરાત પોલીસે વિચારવું જોઈએ કે તે કોની સામે આંગળી ઉઠાવી રહ્યા છે અથવા તો આખી આ ઘટનાની અંદર શું સત્ય છે. જો કોઈ એક વ્યક્તિ માત્ર ને માત્ર પોલીસ ઉપર આક્ષેપ કરે છે અને ત્યારબાદ પોલીસે આક્ષેપોને સહન કરે છે, તો કદાચ પોલીસે પણ મૌન તોડીને જવાબ આપવો જોઈએ કે આખી આ ઘટનાની અંદર શું રહસ્ય ઘેરાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર Dhoraji Police પર છેલ્લા 4 દિવસથી એક શંકાની સોય છે કે શું Dhoraji Police એ toraniya ગામના સરપંચ અંકિત ટીલવાને ખોટી રીતે ગુનાની અંદર ભેળવવા માંગે છે? શું Dhoraji પોલીસે મોડી રાત્રે 2 વાગે કોઈ વ્યક્તિને ત્યાં નોટિસ આપવા માટે દર વખતે આ જ પ્રકારની પરિસ્થિતિની અંદર જાય છે? ધોરાજીમાં કોઈ વ્યક્તિ ગુનો કરે તો તેને પોલીસ સ્ટેશને હાજર કરવા માટે સવારના 6 વાગ્યાથી લઈને રાતના 6 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન મોડી રાત્રે 12થી લઈને વહેલી સવારે 4 વાગ્યા સુધીને જ Dhoraji Police નોટિસ આપવા માટે જાય છે. કેમ Dhoraji Police એ toraniya ગામના સરપંચ પાછળ પડી છે તેને લઈને હજુ સુધી Dhoraji પોલીસે એક પણ વાર ખુલીને જવાબ નથી આપ્યો, પરંતુ સામે પક્ષે toraniya ગામના સરપંચ અંકિત ટીલવાએ વારંવાર Dhoraji પોલીસની સામે સવાલો ઉઠાવી રહ્યા છે કે Dhoraji પોલીસે છેલ્લા 3 દિવસથી મારા ઘરને બાનમાં લીધું છે, હું ઘરની બહાર નથી નીકળી શકતો, હું મારો ધંધો રોજગાર નથી કરી શકતો અને ખાસ હું મારા ગામનું સરપંચપણું પણ નથી કરી શકતો. શું કહ્યું અંકિત ટીલવાએ Dhoraji પોલીસની સામે આક્ષેપ લગાડતા, એ જુઓ પહેલા.
છેલ્લા 3 દિવસથી સતત પોલીસ મારા ઉપર ત્રાસ ગુજારે છે. પહેલા દિવસે તો રાત્રે પોલીસ 12 વાગ્યા પછી મારા ઘરમાં ઘૂસી ગઈ, ઘરના દરવાજા તોડવા માટે અને મને દબોચી લેવા માટેના પ્રયત્નો કર્યા. જાણે હું કોઈ એવો આતંકવાદી હોઉં કે હું જ બધે આતંક ફેલાવતો હોય અને મારા સિવાય પોલીસને કંઈ કામ જ ના હોય. 3-3 દિવસથી હું ઘરની બહાર નથી નીકળી શકતો. પોલીસ સતત પહેરો આપે છે. અરે આટલો બધો પહેરો તો મને એવું લાગે છે કે ક્યાંય મર્ડર થઈ ગયા હોય, કોઈ એવો મોટા ક્રાઇમનો આરોપી હોય તોય પોલીસે ક્યારેય નહીં આપ્યો હોય.
એટલી બધી પોલીસ, એટલી બધી પોલીસ, મને એ નથી સમજાતું મારો ગુનો શું છે. એક સામાન્ય જાગૃતતા બતાવી મારો આવો આ ગુનાનું આવું પરિણામ મને ભોગવવું પડશે. મને તો એ જ ખબર નથી કે મને તો હવે એવી પણ આશંકા છે કે ક્યાંક ને ક્યાંક મારું મર્ડર કરી નાખવાના ઈરાદે જ આ પોલીસ આ બધું કરે છે. મેં એવો કોઈ ગુનો તો કર્યો નથી. કોઈક વસ્તુનો કોઈક અંજામ આપીને કાંઈ પણ મારી સાથે કે મારા ફેમિલી સાથે થાય તો એમના આ તમામ અધિકારીઓ જે મારા ઘરમાં કૂદીને આવે છે, જેમના વિરુદ્ધ મેં કંઈક આ જાગૃતતા બતાવીને વિડીયો લીધેલો છે, આ તમામ અધિકારીઓ એમના જવાબદાર હશે કે મને કે જો મારા ફેમિલીને કંઈ થશે તો. મેં એવો કોઈ ગુનો કર્યો નથી તો મને શા માટે આટલો બધું મારા પર પહેરો આપવામાં આવે? સતત ઘણા બધા પોલીસ, 20-20 25-25 પોલીસના ધાડિયાઓ ઉતરે મારા ઘરની આગળ કે જાણે હું તો કોઈ ભાગી જાઉં કે દેશ છોડીને જતો રહું એવી કોઈ પરિસ્થિતિ હોય. હું મારા માનવ અધિકારો ભોગવી નથી શકતો. મારો અધિકાર છે, હું વકીલાત કરું છું, મારે કોર્ટે જવાનું હોય, હું સરપંચ છું, મારે toraniyaની કામગીરી કરવાની હોય. હું ખુદ મારા ખાવા પીવા માટે ફાફા પડી ગયા છે, ખાવું પીવું ભાવતું નથી, આટલી હદે પરેશાની, માનસિક ટોર્ચર, આ હેરાનગતિ શા માટે હું તો સમજતો જ નથી. મને 100% હવે એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે કદાચ આ મેં તમને મારો એવું સમજીને જ આજ મીડિયાનો સંપર્ક કર્યો છે કે કદાચ આ મારું છેલ્લું ઇન્ટરવ્યૂ હોઈ શકે. મને મારી નાખવામાં આવે કે મારા ફેમિલીને ક્યાંક ગાયબ કરી દેવામાં આવે તો આ લાગતા વળગતા તમામ અધિકારીઓ અને એમના ઉપરી અધિકારીઓ એમાં સામેલ હશે.
toraniya ગામના સરપંચનું એવું કહેવું છે કે જેતપુર પોલીસે જે વ્યક્તિઓને અટકાયત કરવામાં આવી હતી અને જેમાં 15,000 રૂપિયા ન આપ્યા અને વ્યક્તિઓને માર મારવામાં આવ્યા, એ કેસની અંદર Dhoraji Police મથક અને સાથે જ જુનાગઢની અંદર જે અરજીઓ આપવામાં આવી હતી હોસ્પિટલ ખાતે, એ અરજીઓની સામે ધોરાજી પોલીસે મારી અટકાયત કરવા માંગે છે તો અથવા તો મારી ધરપકડ કરવા માંગે છે. અંકિત ટિલવાએ તો ત્યાં સુધી કીધું કે આ લોકોએ સાથે મળીને મારું મર્ડર કરવા માંગે છે. પરંતુ અંતે અંકિત ટિલવાએ પણ કીધું કે આખી આ ઘટના સંદર્ભે જો મને અથવા મારી પરિવારને કંઈ થાય છે તો એની સંપૂર્ણપણે જવાબદાર આખી આ ઘટનાની અંદર આવેલા એ તમામ અધિકારીઓ, આ ઘટનાની અંદર તમામ એ સામેલ અધિકારીઓએ આખી આ ઘટનાને અથવા મારા પરિવારને કંઈ થયું તો એના જવાબદાર એ રહેશે. ત્યાં સુધીના આક્ષેપો આ ગામના સરપંચે લગાવ્યા. હવે અહીંથી રાજકોટ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહને ખાલી એટલું જ કહેવું છે કે સાહેબ, જો તમારા વિસ્તારની અંદર આટલા ગંભીર આક્ષેપો સાથે તમારી જ પોલીસ ઉપર લાગતા હોય તો કદાચ તમારે અને તમારી પોલીસે ખુલીને સામે આવીને કહેવું જોઈએ કે આ ઘટનામાં કેટલું સત્ય છે અથવા આ ઘટનાની અંદર કેટલું ખોટું છે. toraniya ગામના સરપંચની સામે લાગેલા આક્ષેપો કેટલા સાચા છે તમારી જ પોલીસે આવીને ખુલીને કહેવું જોઈએ કે આ સરપંચ એ ખોટા છે અને એના આ પુરાવા છે. અને જો તમારી પોલીસ ખોટી હોય તો તમારે તમારી પોલીસને પણ કાયદાનું ભાન કરાવવું જોઈએ અને એમને પણ કહેવું જોઈએ કે તમે કાયદામાં રહો. કેમ કે સાહેબ, છેલ્લા 2 મહિનાથી તમે અને તમારી પોલીસે સતત એ શંકાના ઘેરામાં આવી રહ્યા છો.
તમારું શું માનવું છે ધોરાજી પોલીસની આ વાતને લઈને, ધોરાજી પોલીસની સામે લાગેલા આક્ષેપોને લઈને, અને શું ખરેખર ધોરાજીની અંદર કોઈ ઘટના બને છે તો પોલીસે મોડી રાત્રે જ નોટિસ આપવા માટે જાય છે? તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.